મળતા સમાચારો જોઈએ તો મહાનગરપાલિકાના ટાઉન પ્લાનિંગ ઓફિસર સામે કોર્ટમાં ફરિયાદ કરવામાં આવી. આ મામલામાં ભાડૂતી મકાનને ગેરકાયદેસર સીલ લગાવી દેવામાં આવ્યું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો, ત્યારે મકાન માલિકના ઇશારે સીલ લગાવવામાં આવી હોવાની ફરિયાદ કરાઈ છે. જે મકાનને સીલ લગાવવામાં આવ્યું છે તે સ્વામિનારાયણ મંદિર હસ્તકનું મકાન હોવાનું કહેવાયું છે, ત્યારે મંદિરના સંચાલકોના ઇશારે ટીપીઓ બિપિન ગામિત દ્વારા સીલ મારવામાં આવ્યું હોવાની કોર્ટમાં ફરિયાદ કરાઈ છે. મનપા ટીપીઓ દ્વારા કોઈપણ પ્રકારની નોટિસ આપ્યા વગર અચાનક સીલ લગાવી દેવામાં આવ્યું હોવાનો ભાડુઆતે આક્ષેપ કર્યો. આને લઈ જૂનાગઢના મહિલા એડવોકેટ હેમા શુક્લાએ કોર્ટમાં ફરિયાદ દાખલ કરી.
અમે 85 વર્ષથી રહીએ છીએ, મારા દાદાથી લઈને અત્યાર સુધી. અને આ લોકો અમને મકાન અમે સોંપેલું નથી, છતાંય આ લોકો હરરોજ આવીને અમને હેરાન કરે છે અને કે ખાલી કરી નાખો એમ.
એટલે હું કરીશ કાર્યવાહી તમે?
કાર્યવાહીમાં ફોજદારી કરેલ છે કાલે, ગઈકાલે 7/7 શુક્રવારે.
કોની સામે?
આ પીપી સ્વામી સામે અને ગામિત સાહેબ.
બીજા?
અસીલ જે દેવનારાયણ ટ્રસ્ટ સ્વામી મંદિર જવાહર રોડ જુનાગઢના ભાડૂત છે ભાવિન પોપલિયા, એનું મકાન ગઈકાલે સવારે 8:30 વાગે એ મા દીકરાને ઘરની બહાર કાઢી કોઈપણ જાતની તક કે નોટિસ આપ્યા વગર સીલ કરીને જતા રહ્યા છે. બિપિન ગામિત પોતે હતા, જેની સાથે મારી ટેલિફોનિક વાતચીત પણ એ સ્થળ ઉપર હતા ત્યારે થયેલી. તો આ મકાન બિલકુલ જર્જરિત નથી, એનો સ્ટેબિલિટી રિપોર્ટ માન્ય એન્જિનિયરનો અમે આપી દીધેલો છે 2023ના 8મા મહિનામાં, જે કોર્પોરેશનના રેકોર્ડ ઉપર છે. એટલે પણ છતાં પણ આ રીતે ગેરકાયદેસર રીતે મિલકત સીલ કરી દીધી છે. આપણે સમજી જ શકીએ છીએ કે કેવી રીતે અને કોના દોરી સંચારથી આ મકાનો સીલ થઈ રહ્યા છે. એટલે તો આ જુનાગઢની પબ્લિકે બિલકુલ ચલાવી લેવું જોઈએ નહીં ને એટલા માટે અમે ગઈકાલે જ ફોજદારી ઇન્કવાયરી ફરિયાદ નંબર 252/24થી નામદાર ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ જુનાગઢમાં દેવનારાયણ ટ્રસ્ટ અને બિપિન ગામિત સામે ફોજદારી ફરિયાદ દાખલ કરેલી છે, જેમાં કોર્ટે ફરિયાદ દાખલ કરીને મુદત 15/7/24ની મુકરર કરેલ છે. અને આનો કોઈ પણ પ્રકારનો જર્જરિતનો ટેકનિકલ રિપોર્ટ આપેલો નથી, કોઈ પણ પ્રકારની નોટિસ આપેલી નથી અને આ રીતે આ મન ફાવે એવી પ્રવૃત્તિઓ કરવામાં આવેલી છે.